જય માતાજી. અને હમણાં વિડીયો બનાવવાની બાજુમાં જ આપણે નેસડામાં જ બહુ સારી ભેહું છે. બીજું ભાયું જ છે, આમ તો બાજુ બાજુમાં જ ભેહું છે, તોય છતાં પરફેક્ટ એડ્રેસ આપી દો તમે.
એડ્રેસ નેસડા, જિલ્લો ભાવનગર, તાલુકો સિંહોર.
તાલુકો? સિહોર. બહુ સારી ભેહું છે અને ગાડી કરવી હોય તો કોન્ટેક કરવો, ગાડી પણ થઈ જાય અહીંયા. કઈ કઈ રેન્જ સુધીની ભેહું તમે ગાડીમાં રાખો?
ગાડીમાં 1.5 લાખ, 1,75,000 સુધી, 2 લાખ સુધી અને 1.5 લાખ સુધી.
બરાબર. મોબાઈલ નંબર આપી દો.
મોબાઈલ નંબર 75 67 23 23 23.
રેડી. આ ભેંસની માહિતી આપો.
લે.
બાપો, હેલે.
ટોપા.
હા હા હા.
ટોપા.
આની શું કિંમત કયો?
આની 3 લાખ રૂપિયા કિંમત કરી.
3 લાખ રૂપિયા કિંમત.
હા.
અને બીજી ડિટેલ આપી દો. હું વ્યાણો છે.
બીજું દૂધ 11-12 લીટર દૂધ છે.
11-12 લીટર દૂધ.
હા.
ટાઈમનો 11-12 લીટર હો.
હા.
અટાણ ગાભણી?
અત્યારે કાપણી 10-15 દિન કાચી છે.
10-15 દિવસની કાચી. બહુ સારી ઊંચાઈ લંબાઈવાળી ભેંસ.
હા.
બાપો. હવે આ પાસે આવતા રહ્યો. બાપો, આની ડિટેલ આપી દો.
આની ડિટેલ 1.5 લાખ રૂપિયા.
1.5 લાખ રૂપિયા કિંમત.
હા.
વેતર?
વેતર આનું બીજું.
બીજું વેતર.
હા.
ગાભણી છે?
નહીં, વિયાણી.
કેટલો ટાઈમ થયો અહીંયા?
4-5 દી છે.
4-5 દિવસ. આની ડિટેલ આપી દો.
આ બીજું વેતર છે.
બીજું વેતર.
9 લીટર દૂધ હાજરમાં છે અત્યારે.
હાજરમાં 9 લીટર દૂધ.
હા, 1.80 કિંમત કરી.
1.80.
હા.
બરાબર.
આની આપી દો.
એને આચારમાં 7 લીટર દૂધ છે, બીજું વેતર છે. એને 1.60.
1.60.
હા.
આની ડિટેલ આપો.
એ બીજું વેતર છે, 10 દીની કાશી છે.
10 દિવસની કાચી, બીજું વેતર.
હા, 1.80 કિંમત કરી.
1.80 કિંમત.
હા, બોલો.
આની ડિટેલ આપો.
એ 15 દીની કાશી છે, બીજું વેતર છે.
15 દીની કાચી, બીજું વેતર.
1.70 કિંમત કરી.
1.70 કિંમત.
હા,
બરાબર. પછી આની આપી દો. એમ
3 લાખ કહેવાની આપી છે પછી.
ઓલી બાજુ બાંધી હોય
એ બધું ઘરનું છે આપણે હીરો.
એ આપવાની છે.
નહીં, પાડો પાડો ક્યાં?
ખડેલી.
પાડી પાડી છે એટલે પાડો કરીને દીધો. એ ગાભણી છે.
આ રાખવાનો માલ કાં બધો?
હુડ હુડ.
હા, એક ને એક દી તો બજારમાં આવવાની હોય.
હે,
એક દી તો આ બજારમાં આવવાની જ છે.
પછી વહેલી મોડી આવશે.
હા,
બે ત્રણ વેતર જોવે તો એટલે હા ભલે, એમાં કઈ વાંધો નહીં.
આ માલ આ બધો રાખવાનો, આટલો માલ રાખવાનો, વાંચ છે દેવાની.
હું તો આપણે રાતના 12 વાગ્યા.
બાપો.
આ ભાવનગર.
જાઓ, રોકાવાના.